રાજકોટ ગેમ ઝોનમાં વીરપુરના યુવાનનું મૃત્યુ થયું છે. વીરપુરના જિજ્ઞેશ ગઢવી નામના યુવાનનું મૃત્યુ થયું. મૃતક યુવાનનું DNA મેચ થતા મૃતદેહ પરિવારજનોને સોંપાયો છે. મૃતક જિજ્ઞેશ ગઢવી ગેમ ઝોનમાં નોકરી કરતો હોવાની માહિતી સામે આવી છે. આગ સમયે જિજ્ઞેશ ગઢવી લોકોને બચાવવા માટે ગયો હતો. જિજ્ઞેશ ગઢવી 20 દિવસ પહેલા જ નોકરીએ લાગ્યો હતો. જિજ્ઞેશ ગઢવીનો મૃતદેહ પોતાના નિવાસસ્થાને લવાયો છે. ઘટનામાં ચાર બહેનોએ એકનો એક ભાઈ ગુમાવ્યો છે.
ફર્સ્ટ ઓફ ઓલ, જ્યારે જિજ્ઞેશભાઈનો અમે પહેલો વિડીયો જોયો ત્યારે જિજ્ઞેશભાઈ એમ કહેતા હતા કે તમે અહીંથી બહાર વયા જાઓ, અહીંયા આગ લાગશે, એવું જિજ્ઞેશભાઈ કહેતા હતા. પછી ત્યાંથી એને એક ભાઈએ, બીજા ભાઈએ, જે મેનેજર કે કોઈ બી હશે, અમે એને નથી ઓળખતા, એ ભાઈ એમ કીધું કે જિજ્ઞેશભાઈ તમે ઉપરથી દરવાજો ખોલો. એટલે જિજ્ઞેશભાઈ બે ચાર છોકરાઓને તો બહાર ધક્કો મારીને કાઢી મૂક્યા, પછી ઉપર એ દરવાજો ખોલવા ગયા, બીજા માણસોને બચાવ કરવા ગયા ને એમાં જિજ્ઞેશભાઈનો અંદર બ્લાસ્ટ થયો પેટ્રોલનો, એમાં જિજ્ઞેશભાઈ ફિટ થઈ ગયા છે. અને રસ્તો પાછો જે તે ટાઈમે દરવાજો પાછો બંધ થઈ ગયો એટલે જિજ્ઞેશભાઈ ઉપર ફિટ થઈ ગયા. પહેલાં એ લોકોએ તો 7-8 જણાના આમ ધક્કો મારીને બહાર કાઢી મૂક્યા. એ સિવાયની પબ્લિક જે ત્યાં જોવા આવી હતી, વિડીયો ઉતારવા આવી હતી, એને જિજ્ઞેશભાઈ આમ ધકેલીને પાછા કાઢી મૂક્યા કે તમે આગા વયા જાઓ, અહીંયા બ્લાસ્ટ થાય. પછી જિજ્ઞેશભાઈ ઉપર નાના નાના છોકરાઓ હતા એને બચાવવા માટે ઉપર ગયા અને પછી આ દુર્ઘટના બની. જિજ્ઞેશભાઈ ત્યાં નોકરી કરતા હતા, 20 દિવસથી હજી ચડ્યા હતા જિજ્ઞેશભાઈ ત્યાં, અને TRP game ઝોનમાં જતા, ઉપર સેકન્ડ ફ્લોરે બોલિંગ ડિપાર્ટમેન્ટમાં જતા. ઘરમાં 5 દીકરીઓ, એક એની વાઈફ, એનો સન છે 10 વર્ષનો, એના મમ્મી છે એ બી અત્યારે વિડો છે અને એને બી અત્યારે તકલીફ, દવા છે, દવા ચાલુ છે. એના ઘરમાં એકને એક કમાવા વાળો માણસ હતો આ, અને એક હેન્ડીક્રેફ્ટ છે જે બેન, એ સમજો કે જન્મથી જ હેન્ડીક્રેફ્ટ છે, 20-22 વર્ષના છે. એનું આખું ઘર ગુજરાન જિજ્ઞેશભાઈ ઉપર ચાલતું હતું. અમે એવું કહેવા માંગીએ છીએ કે જે તમે બી પરિણામ જે આનું જે સંચાલકો છે કે એની પર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, જેનાથી આજે ફેમિલીના બધી લાગણીઓ દુભાણી છે. અત્યારે કારો કોપ રહે સાહેબ, તમે જુઓ તો ખરા.
રાજકોટની અંદર ગેમિંગ ઝોનની અંદર જે રીતે દુર્ઘટના બની અને આ દુર્ઘટનાની અંદર બાળકો સહિત 28 લોકોના જે મૃત્યુ થયા છે, ત્યારે યાત્રાધામ વીરપુરનો જિજ્ઞેશ ગઢવી નામનો જે યુવાન હતો તે આ યુવાન 20 દિવસ પહેલા જ છે તે ક્યાંક ગેમિંગ ઝોનની અંદર નોકરીએ છે તે ક્યાંક લાગ્યો હતો, ત્યારે જ આ છે તે ક્યાંક દુર્ઘટનાની અંદર આ જિજ્ઞેશ ગઢવી નામના જે યુવાન છે તેમનું પણ મૃત્યુ છે તે ક્યાંક થયું હતું. ત્યારે જિજ્ઞેશ ગઢવી છે તેમના ડીએનએ છે તે ક્યાંક પરિવારજનો સાથે મેચ થતા તેઓના મૃતદેહને અત્યારે યાત્રાધામ વીરપુર ખાતે છે તે ક્યાંક લાવવામાં છે તે ક્યાંક આવ્યો છે અને અત્યારે જિજ્ઞેશ ગઢવી છે તેમની અંતિમ ક્રિયા છે તે યાત્રાધામ વીરપુરના સ્મશાન ગૃહ ખાતે છે તે ક્યાંક કરવામાં આવશે. મહત્વની વાત એ છે કે ચાર બહેનોના એકના એક ભાઈએ છે તે ક્યાંક ગુમાવવાનો છે તે ક્યાંક વારો છે તે ક્યાંક આવ્યો છે, તો સાથે જ 10થી 12 વર્ષના જે પુત્ર છે તેઓએ પિતાની છત્ર છાયા છે તે ક્યાંક ગુમાવવાનો પણ વારો છે તે ક્યાંક આવ્યો છે. સાથે જ વાત કરવામાં આવે તો આ જિજ્ઞેશ નામનો જે યુવક છે તે ક્યાંક બચાવવા માટે છે તે ક્યાંક અન્ય લોકોને ગયો હતો અને તે સમય દરમિયાન બ્લાસ્ટ થતા જિજ્ઞેશ નામનો આ જે યુવાન છે તેમનું છે તે ક્યાંક મૃત્યુ નીપજ્યું હતું. ત્યારે પરિવારજનો છે તેમાં પણ અત્યારે એક પ્રકારનો હૈયાફાટ રુદન છે તે પણ અત્યારે છે તે ક્યાંક જોવા છે તે ક્યાંક મળી રહ્યું છે. ત્યારે પરિવારજનોની એક જ માંગ છે કે આજે દોષિતો અને આરોપીઓ છે તેમની વિરુદ્ધ કડકમાં કડક પગલાં ભરવામાં આવે. નરેશ ભાલિયા, Zee 24 Kalak, Virpur.